શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હા, રેડી, રેડી. હેલો મિત્રો, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Johar. તો મિત્રો, સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં અને નવા દિવસમાં. તો મિત્રો, આજનો વિડીયો જે છે તે ખાસ અને ખાસ રીતે થવાનો છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને તમે અમારા રોજ નવા નવા વિડીયો જોઈ શકો. અને મિત્રો, આજનો વિડીયો જે છે એ આપણો આપણે ગામડાની લાઈફ વિશેનો છે, તો આ વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહો. મિત્રો, આજનો વિડીયો સવારે સવારે કંઈક અલગ જ છે અને આગળ પણ હું તમને અલગ અલગ રીતે બતાવીશ કે આપણે ગામડાની અંદર કેવી રીતે રહીએ છીએ અને સવારે સવારે આપણે શું કામ કરતા હોઈએ છીએ. તો મિત્રો, આપણે ગામડાની અંદર ઢોરો બાંધવાની વ્યવસ્થા આ રીતે કરેલી છે. દેશી માળા નેસે બાંધેલા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. આપણી ભેંસ છે, દેશી લાકડોમાંથી આ બનાવેલા માળા છે ને આ સરસ મજાનું વાછરડું છે, જોઈ શકો છો તમે. ને બાજુમાં આપણી આ ગાયો છે, આ ત્રણ ગાયો છે, આ આગળ જે આગળ બાંધેલી છે. ને આ આપણું જૂનું બાઇક પડ્યું છે. તો આ રીતે છે આપણા ઘરના આજુબાજુનો વ્યૂ હું તમને બતાવીશ આજનો. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો. તો દોસ્તો, આ આજુબાજુ ખેતરમાં ઢોરો માટે ઘાસચારો કરેલો છે. આ પીપળું પડ્યું છે, જે ઢોરોને પાણી પીવડાવવા માટે અમે અહીંયા રાખેલું છે. આ આપણે ભેંસોને ખોણ મૂકી દીધું છે સવાર સવારમાં, જોઈ શકો છો તમે વિડીયોમાં. તો એ આ બોચું ભરીને ગવાળું મેલેલું છે, તો એ ખોય હી. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને મિત્રો, આ બાયણામાં મકાઈ હુકવેલી છે, તમે જોઈ શકો છો. આ અત્યારે જે ડોડીઓ હમણાં શિયાળાની મકાઈ કરેલી હતી વાડામાં, એની મકાઈ આપણે કઢાઈ લીધી છે અને એ હુકવી મેલી છે. તો જોઈ શકો છો મિત્રો આજુબાજુનો વ્યૂ.
લે. એટલે કે તમ તરત આવી ગયો ને લે.
તો દોસ્તો, આ હે કાળિયો કૂતરો. જુઓ, આ બાવાનો કૂતરો હે અને આપણા વિડીયોમાં આવી ગયો આજે તો વ્લોગમાં. તો તમે કૂતરાને જુઓ, આ પેદું છેલ્લું હે દોસ્તો, કાયમ બિસ્કિટ ખાવા માટે. કાયમ પેલા લઈ આવીએ ખરા ને, એટલે રોજ આવી જાય.
ઓય જો, ઓય જો, ઓય જો લે. કાળુ.
તો દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો હજી જોવાનો બાકી છે.
ઓય નહીં મેળ આવે, ઓયથી હજુ કરવાનું.
ચિયું ગીત બનાવવાનું આપણે? ગાઈ જોજે.
મિત્રો, આવા બધા ધતિંગ આપણો રોજના રોજ ચાલુ જ રહેતો હોય છે. આપણે ડેરી ઉપર સવારે સવારે આવીએ એટલે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, હજુ પણ કંઈક નવું થવાનું છે. તો ચાલો, હું તમને આજે નવું નવું બતાવવાની કોશિશ કરી જેમ બને તેમ આ વિડીયોમાં. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહો. અને આપણે અમૃતભાઈના ગલ્લા ઉપર એક ભાઈ આવેલા છે, તેમની સાથે થોડી વાર વાત કરીશું.
જય ભગવાન. હું ચાલે?
આ છે કે તને મતાની મિત્રો દાંતરડું પકડવાનું તારે આજ ઉતારતા કે તારી ચો વાત કરો.
ઘઉં વાટવાનું ચાલે?
હા, ઘઉં વાટવાનું ચાલે. હે? ના, ઘરના તો વાટવાના છે.
એટલે આ વિડીયોમાં કીધું સબસ્ક્રાઇબ કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો એમ કહો.
ના.
કહો તો ખરા. ના ના, કોઈ યાર, આ બધા માણસો જોઈ રહ્યા છે આપણને. ખરેખર શેર કરી દો એમ કહો. શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.
હા, રેડી રેડી, બહુ સરસ.
હેલો દોસ્તો, તો આપણે આજે અત્યારે આવી ગયા અહીંયા વાડામાં. દન આથમી ગયો છે અને હોદનો ટાઈમ છે, 6:30 વાગવા આવ્યા છે અને આપણે આવી ગયા અહીંયા ઘઉંના ખેતરમાં. તો આજુબાજુ જોઈ શકો છો મિત્રો તમે, આ ઘઉં વાઢવા આવી ગયેલા છે અને આપણે વાઢવાની શરૂઆત કરવાની છે આવતીકાલથી. દાંતેડો બાતેડો નવો લઈ આવ્યા અહીંયા પોડવાડે હવે તો. તો મિત્રો, વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. પાહાવાળા વાડામાં મક્કો હતો, પણ એ વાઢી લઈને આપણે હુડિયું કરી દીધું છે. આવામાં હુડિયું કાલે ઉરાઈ ગયું, પાળીઓ બાળીઓ બંધાઈ ગયો છે. જોઈ શકો છો તમે આ વિડીયોમાં આપણા ખેતરનું સીન. આ હુડિયું ઓરાઈને કમ્પ્લીટ આપણે પાળીઓ બી બાંધી દીધો અને પોણી અગાડી દીધું છે. તો ઓલરેડી હવે રેડી થઈ ગયું છે, બરાબર. તો દોસ્તો, હવે દન આથમાનો ટાઈમ છે એટલે વિડીયો બનાવવાનો સમય બહુ ઓછો છે, પણ આપણે જેમ બને તેમ વિડીયો સારો એવો બનાવવાની કોશિશ કરશું અહીંથી આગળ. તો મિત્રો, આ ઘઉં આપણે કમ્પ્લીટ થઈ ગયેલા છે, તો કાલથી શરૂઆત એની વાઢવાની કરવાની છે. જોઈ શકો છો તમે, આ આજુબાજુના આપણા ખેતરનો નજારો કંઈક અલગ છે. તો મિત્રો, અત્યારે થોડો આજે હું વહેલો આવી ગયો હતો, એટલે આજે એમ થયું કે ચાલો આજે પણ ખેતરનો આપણે વિડીયો બનાવીએ થોડો, એમ કરીને અમે અહીંયા ખેતર ઉપર આવી ગયા અહીંયા આજે. તો મિત્રો, અહીંયા સાંજના લગભગ 6:30 વાગવા આવી ગયા છે ને ખેતરમાં કંઈક ફરવાની મજા જ અલગ હોય છે. અને મિત્રો, હું આજે ઘણા દાડે આ ખેતરમાં આવ્યો હું. વચ્ચે લગભગ પહેલાં 10 દિવસ પહેલાં આવેલો, પણ વચ્ચે મને ટાઈમ ઓછો મળતો એટલે હું ખાસ નહોતો આવતો. અને અત્યારે આજે એમ થયું કે ચાલો આપણે આ ખેતરનો વીડિયો લઈ લઈએ એમ કરીને અમે અહીંયા આવ્યા હતા. તો આજુબાજુના તમે ઘઉં જે છે એ આપણા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે, તો જોઈ શકો છો તમે આ વિડીયોમાં. તો દોસ્તો, વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને મિત્રો, આપણે ફરતા ફરતા હવે અહીંથી આગળ જવું, તો ચાલો અહીંથી આપણે આગળ જઈએ. તો દોસ્તો, આપણી ચેનલ ઉપર રોજના રોજ આપણે આવા ગામડાના નવા નવા વીડિયો બનાવીને નાખતા હોઈએ છીએ. તો આજનો વીડિયો પણ કંઈક અલગ જ છે અને જોવાની મજા આવી ગઈ હશે તમને. તો વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો. તો દોસ્તો, આ ઘઉં અહીં પડી ગયેલા છે, જોઈ શકો છો તમે વિડીયોમાં, આ ઘઉં અહીંયા પડી ગયેલા છે. તો મિત્રો, આપણે આવી ગયા અહીંયા ઘેર. આ ચા ઉકળે છે ગરમા ગરમ, જુઓ તમે દેશી ચૂલા ઉપર. આ આપણો દેશી ચૂલો છે, બાઈને લાકડામાં ચા મેલીએ.
લે લે, ખાઈ જાય, ખાઈ જાય. તો જો કેમેરા આમ જો, જે જે કહી દે, જે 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 કહી દે, જે જે કહી દે.